પણ અંતરનો આરામ તો ભગવાનનું નામ લેવાથી જ મળશે. શાંતિ તો ભગવાનનું સ્મરણ કરવાથી થશે. આ જગતમાં મનોરંજનના સાધનો તો ઘણા મળશે, પણ એ માત્ર ને માત્ર મનોરંજન થઈ શકશે. એ તમને દસ પંદર મિનિટ કદાચ હસાવી શકશે, પરંતુ ભગવાનનું નામ છે ને એ તમને જીવન પર્યંત શાંતિ આપે, તમને ભગવાનના સ્વરૂપનો સુખનો અહેસાસ કરાવે એવું ભગવાનનું નામ છે. અને એટલે સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી એમ કે, ભવ જળ તરવા પાર ઉતરવા, ભવ જળ તરવા પાર ઉતરવા, ઠરવાનું છે મારે ઠામ, મન વાલું લાગે સ્વામી નારાયણ નામ, સ્વામી નારાયણ નામ, મન વાલું લાગે સ્વામી નારાયણ નામ. ભગવાનનું નામ.